આમાં ઉડીને આંખે વળગે એવી એક વાત એ સામે આવી કે આખું જે ઓડિયન્સ હતું એમાં મોટે ભાગે મહિલાઓ જ હતી અને એમ કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ ત્રણ દિવસની ગુજરાતની મુલાકાતે છે અને આજે બનાસ ડેરીના બાયો સીએનજી ફર્ટિલાઇઝરના ઉદ્ઘાટન માટે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ પહોંચ્યા અને એમણે એક જાહેર સભાને સંબોધન પણ કર્યું. આમાં ઉડીને આંખે વળગે એવી એક વાત એ સામે આવી કે આખું જે ઓડિયન્સ હતું એમાં મોટે ભાગે મહિલાઓ જ હતી અને એમ અમિત શાહે મહિલાઓના ભરપેટ વખાણ કર્યા અને એમ કીધું કે ગામની મહિલાઓએ એવું કામ કર્યું છે કે જે ઉદ્યોગપતિઓને કરતાં પણ પરસેવો વળી જાય એવું કામ ગામની મહિલાઓએ કર્યું છે. અમિત શાહ બનાસ ડેરીમાં બનાસકાંઠા આવ્યા એના ઘણા બધા કારણો બી છે, તો આ બધા વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe ડોટ કોમ. ગુજરાતમાં બે ચૂંટણીઓ આવી રહી છે. એક બે હજાર છવ્વીસમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી છે અને બે હજાર સત્યાવીસમાં ગુજરાત વિધાનસભાની ચૂંટણી છે. અને ભારતીય જનતા પાર્ટી એવી પાર્ટી છે કે ગમે એવી નાની ચૂંટણી હોય એની શરૂઆત ઘણા સમયથી કરી જ દે છે. અને અમિત શાહ છેલ્લા થોડાક દિવસોમાં સૌરાષ્ટ્રની મુલાકાતે આવ્યા પછી પાછા અત્યારે ગુજરાતની મુલાકાતે આવી ગયા. તો એક તો ચૂંટણીનો પર્પઝ તો છે જ, બીજું કે હમણાં છેલ્લા કેટલાક દિવસોથી કોંગ્રેસ નેતા જિગ્નેશ મેવાણીએ આ જ વિસ્તારમાં જ્યાં અત્યારે બનાસકાંઠ બનાસકાંઠામાં અમિત શાહ બોલી રહ્યા હતા, વાવ થરાદ વિસ્તાર, ત્યાં જિગ્નેશ મેવાણીએ એક ટેમ્પો ઊભો કરેલો છે અને થરાદ વિસ્તારની બહેનોના આગેવાની હેઠળ દારૂ અને નશીલા પદાર્થનું અભિયાન જિગ્નેશ મેવાણીએ ત્યારથી જ શરૂ કર્યું છે. એટલે જિગ્નેશ મેવાણી અને કોંગ્રેસનો એક માહોલ ઊભો થયો છે. એવા સમયે અમિત શાહનું આવવું અને અમિત શાહ એ જે માહોલ ઊભો થયો છે એને ખાળવા માટેનો એક પ્રયાસ બી કર્યો અને મહિલાઓના ભરપેટ વખાણ કર્યા. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે ખાસ જાણી જોઈને આ મહિલાઓના વખાણ કર્યા. બનાસ ડેરીમાં મહિલાઓનું યોગદાન છે જ, એમાં કોઈ મિનમેક નથી, કારણ કે બનાસ કાંઠાનો જે આખો વિસ્તાર છે એ મહિલાઓની ખેતી, મહિલાઓનું પશુપાલન, મહિલાઓની ડેરી ઉદ્યોગ માટે જ જાણીતું છે. પણ એક વાત અમિત શાહે એવી કરી કે જે બનાસકાંઠાની અંદર ગલબા કાકાની મહેરબાનીથી ચારસો રૂપિયામાં જે ચારસો રૂપિયાનું દૂધ ભરાતું હતું એ બનાસ ડેરીમાં આજે મહિલાઓની મહેનતને કારણે ચોવીસ હજાર કરોડ રૂપિયાનું દૂધ ભરાય છે. અને કોઈપણ કંપનીને ચોવીસ હજાર કરોડ સુધી ઊભી કરવા માટે પરસેવો વળી જાય, પરંતુ મારી માતા, બહેનો, દીકરીઓએ આ ચોવીસ હજાર કરોડ રૂપિયા પર ડેરી પ્રોડક્ટને પહોંચાડી દીધી છે. બીજું એમણે એ પણ વાત કરી કે બનાસકાંઠાની અંદર એક વખત એવો હતો કે એક જ પાક લેવાતો હતો, પરંતુ અત્યારે મગફળીનો પાક લેવાય છે, બટાકાનો પાક લેવાય છે, બાજરાનો બી પાક લેવાય છે, એટલે ત્રણ ત્રણ પાક લેવાય છે. અને ગુજરાતની અમિત શાહે એમ કીધું કે હું વારંવાર ઘણી બધી જગ્યાએ જ્યાં જાઉં છું ત્યાં આ વાત કહું છું કે મારી ગુજરાતની બહેનો છે એમણે ગુજરાતના ગામડાઓને સમૃદ્ધ કરવા માટે સખત મહેનત કરી છે અને મારી ગામડાની બહેનોને કારણે જ આ ગુજરાતના ગામડા સમૃદ્ધ થયા છે. બીજી વાત એમણે એવું કીધું કે અત્યાર સુધી ઘણી બધી વખત એવું થતું કે ભાઈ તમે એક આટલું એક સમૃદ્ધ કામ કર્યું, બનાસ ડેરીનું ડેવલપમેન્ટ કરવાનું, ડેરી ઉદ્યોગને આખી દુનિયામાં નામ કર, કારણ કે બનાસ ડેરી એશિયાની સૌથી મોટી ડેરી છે અને ડેરી ઉદ્યોગની અંદર મહિલાઓ બહુ મોટા પાયે કામ કરે છે, મહિલાઓ દૂધ ભરે છે અને પશુપાલનનું બી કામ કરે છે. તો આનો જે એક ઇતિહાસ, એક ડોક્યુમેન્ટેશન બનવું જોઈએ એ નથી બન્યું. તો મેં આના માટે એક કામ શરૂ કરી દીધું છે કે જળ સંચયથી ખેતીની સમૃદ્ધિ કેવી રીતના થાય એના માટે ઇતિહાસ લખાવવાનું કામ બનાસકાંઠા અને મહેસાણા માટે યુનિવર્સિટીના પાંચ જુવાનિયાઓને સોંપી દીધું છે અને આખો બનાસકાંઠા અને મહેસાણાનો જે જળ સંચયને કારણે ખેતી સમૃદ્ધ બની, ડેરી ઉદ્યોગ ડેવલપ કેવી રીતના થયો એનું આખું એક ડોક્યુમેન્ટેશન થવાનું છે. બીજું એમણે એ પણ વાત કરી કે તમારા માટે ગૌરવની વાત છે કે જાન્યુઆરી મહિનાની અંદર દેશભરના અઢીસો ડેરીના ચેરમેન અને મેનેજિંગ ડિરેક્ટર બનાસકાંઠા આવવાના છે એ જોવા માટે કે બનાસકાંઠાએ ડેરી ઉદ્યોગની અંદર આટલો મોટો ચમત્કાર કેવી રીતના કર્યો. તો આ ગુજરાતની મહિલાઓ માટે બહુ ગૌરવની વાત છે કે જે મોટા મોટા ચેરમેન અને મેનેજિંગ ડિરેક્ટરો આ મહિલાઓ કેવી રીતના કામ કરે છે એ જોવા માટે આવવાના છે. બીજી એક નોંધપાત્ર વાત એ સામે આવી કે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે જ્યારે પોતાનું સંબોધન શરૂ કર્યું ત્યારે બધાનું ખાલી નામ વાત નામ બોલ્યા, પરંતુ બનાસ ડેરીના ચેરમેન શંકરસિંહ ચૌધરીનું, બનાસ ડેરીના પ્રમુખ, વિધાનસભાના અધ્યક્ષ અને મારા મિત્ર શંકરસિંહ ચૌધરી એવી એવું બોલ્યા. એટલે એ પણ એક મહત્ત્વની વાત છે કે શંકર ચૌધરીનું મહત્ત્વ અમિત શાહે વધારી દીધું. બીજું એમણે એમ કીધું કે શંકર ચૌધરીને હું આજે એક લિસ્ટ આપવાનો છું કે સાદું દહીં, પનીર, એ સિવાય પણ બીજી પ્રોડક્ટ બને એ માટે હું લિસ્ટ આપીશ. અને બીજું એમણે એમ કીધું કે આજે બનાસ ડેરીના હેડક્વાર્ટર્સની અંદર બધા સાંસદ સાંસદ સભ્યોની એક મિટિંગ મળવાની છે અને આખા દેશના પશુપાલનના જે આવક વધારવાનો જે સ્ત્રોત છે એનું મૂળ બનાસ ડેરીમાંથી નંખાવાનું છે. અને એમણે એમ કીધું કે પાંચ વર્ષની અંદર વીસ ટકા જેટલી આ પશુપાલકો મહિલાઓની આવક વધે એનો આજે નિર્ણય લેવાનો છે. અને બીજો એક નિર્ણય એ બી લેવામાં આવ્યો છે કે આખા ભારતના કોઓપરેટિવ સેક્ટરની અંદર જે દાણ ખરીદવામાં આવે છે એ હવે બજારમાંથી નહીં ખરીદવામાં આવે, એને બદલે કોઓપરેટિવ સેક્ટરમાંથી જ ખરીદવામાં આવે અને એના પણ જે કમાણીના રૂપિયા થશે એ બહેનોના ખાતામાં જશે. મતલબમાં ખેડૂતોની આવક વધારવાની વાત અમિત શાહે કરીને એક માહોલ ઊભો કરી દીધો છે કે જે અત્યારે જિજ્ઞેશ મેવાણીએ માહોલ બનાવ્યો છે તો એને એક કાઉન્ટર કરી શકાય. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.